ગાંધીનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારે માણસા અને દહેગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે માણસામાં વરસાદી પાણી ફરી વળ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો ગાંધીનગર જિલ્લામાં વરસાદ નોંધાયો છે, વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, ગાંધીનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે, વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે છેલ્લા 2 દિવસથી ઉત્તર ગુજરાતમાં વરસાદની મહેર વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે જે ખૂટતો વરસાદ હતો એ પૂર્ણ કરવા માટે ચોમાસું આગળ વધી રહ્યું હોય એ પ્રકારનો ઉત્તર ગુજરાતમાં વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો ગાંધીનગરના માણસા અને દહેગામમાં વિશેષ પ્રમાણમાં વરસાદ જોવા મળે છે, કારણ કે માણસામાં છેલ્લા 24 કલાક દરમિયાન 4.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જ્યારે આજે સવારે પણ 6 થી 8ના 2 કલાકના ગાળામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એ જ પ્રકારે દહેગામમાં પણ ક્યાંક ને ક્યાંક 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે આ બંને તાલુકામાં ભારે વરસાદ છે અને તેનાથી સામાન્ય જનજીવનને અસરો થઈ છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં જોવા જઈએ તો પાણી ઊંડા ભરાયા હોવાના કારણે લોકોની અવરજવરમાં પણ મુશ્કેલી પડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.